શું જોઈએ, સમાધિ કે અસમાધિ? એકલા બોલવાથી સમાધિ નહીં આવી જાય. રોજ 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 જાતને પ્રશ્ન કરવો પડશે, મોત આવશે ત્યારે મને સમાધિ રહેશે, અસમાધિ? અને નંબર 4, શરીર રોગોથી ઘેરાશે, શરીર રોગોથી ઘેરાશે ત્યારે મારી સાથે કોણ? કહી શકીએ એમ છીએ? આ શરીરમાં એક પણ રોગ નહીં આવે એવું કહી શકો એમ છો? કઈ ઉંમરે રોગ ન આવે એ તો કયો છે કોઈ? હવે એક સમય એમ કહેવાતું હતું કે 50-60ની ઉંમર થાય એટલે માણસ ઘરડો થાય, થોડી ઘણી બીમારી આવે. આ છે 5 વર્ષના ઉંમરના બાળકના વાલ ખરાબ હોઈ શકે? હોઈ શકે. 15 વર્ષે ડાયાબિટીસ આવી શકે? આવી શકે. 25 વર્ષે બીપી આવી શકે? આવી શકે. 30 વર્ષે કેન્સર હોઈ શકે? હોઈ શકે. અને 35 વર્ષે પૂરું, જય જય ન. હું ઘણીવાર નાના બાળકોની શિબિરમાં કહું, તમારી એબીસીડી બોલો. સાવ નાનું બાળક હશે ને એટલે એ શું બોલશે? એ ફોર એ એપલ. હવે જુદું હો. હા, સ્કૂલની બુકમાં જે ભણાવે છે એ એપલ હવે એ નથી બોલતા. હા, કયો એપલ? હા, મોબાઈલનો apple. A for apple, B for ball, C for, આવી બધી એની એબીસીડી હોય, બરાબર છે? એની એબીસીડી A to Z ચાલે. ચાલે કે ના ચાલે? X Y, Y for Yankee ને ઝેડ ફોર ઝેબ્રા. જરાક મોટા થાય એટલે એબીસીડી બદલાય, એ ફોર એક્શન થઈ જાય, બી ફોર બોલિવૂડ થઈ જાય, બરાબર? આ યંગસ્ટરની. અને જ્યાં 45-50ના થાય અને એને પૂછીએ, એટલે કે તમારા જેવાને પૂછીએ, ભાઈ તમારી એબીસીડી બોલો. એ ફોર હું એટીટ્યુડ. હવે એ ફોર એટીટ્યુડ ને બાજુ પર મૂકો, એ ફોર એટેક. એક આવી ગયો છે, બે સ્ટેન્ડ બેસાડી દીધા. એ ફોર એટેક ને બી ફોર, હવે બરાબર ગાડી લાઈન પર ચડી, B for BP, C for cholesterol અને ડી ફોર, ઓહો હો, આ જેને છે એ બોલે છે બધા. હા, A for attack, B for BP, C for cholesterol, cancer, D for diabetes અને ઈ ફોર એન્ડ. હવે બાકી હું રહ્યું છે જીવવા જેવું? The end. તમારી લાઈફ એબીસીડી માં પૂરી થઈ જાય છે. રોગોથી શરીર ઘેરાશે ત્યારે મારી સાથે કોણ? મારી સમાધિનું શું? આ ચાર પ્રશ્નો તમારી જાતને કરતા જાઓ અને તમારા વિચારોને બદલતા જાઓ. સમાધિ બીજું કાંઈ નથી, મનની રમત છે. મનને જરાક નેગેટિવમાં લઈ ગયા, અસમાધિ. મનને પોઝિટિવમાં લઈ ગયા, મન સમાધિ.
આખી દુર્ગતિ ને સદગતિ તમારી ક્રિયા કરતા, તમારી સાધના કરતા, તમારી ભાવના ઉપર ઉભેલી છે. યાદ રાખજો, તીર્થંકરો પણ આગલા ત્રીજા ભવમાં સાધના કરે છે, એ સાધના પરલોકમાં સાથે નથી આવતી, પણ તીર્થંકરો આગલા ભવમાં જે ભાવના કરે છે એ ભાવના સાથે આવે છે. ભાવના શું છે? જો હોવે મુજ શક્તિ ઈસી સવી જીવ કરું. આ ભાવના 11,80,645 માસ ખમણ નહીં નંદન ઋષિના ભવની અંદર ભગવાન મહાવીરે કર્યા. સાધના મૂકીને આવ્યા, ભાવના લઈને આવ્યા. તમારી સાથે તમારી સાધના નથી આવવાની, તમારી સાથે તમારી ભાવના આવવાની. ભાવનાથી વિચાર એટલે કે શુભ વિચાર, કલ્પનાથી અશુભ વિચાર. બે વાત બરાબર સમજી રાખો. જ્યાં શુભનો વિચાર છે એને ભાવના કહેવાય, અશુભનો વિચાર છે એને શું કહેવાય? કલ્પના.